નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની આપણી આ નવી વાર્તામાં. હું વાંઢો છું, એટલે કે કુંવારો છું. તમે બધા જાણતા હશો કે કુંવારા માણસને કેટલી તકલીફ થાય છે. આજે હું તમને જણાવું છું કે મારે કેવી કેવી મુસીબતનો સામનો કરવો પડે છે અને હું તેમાંથી કઈ રીતે પસાર થાઉં છું. મિત્રો, હું અઠવાડિયામાં ચારથી પાંચ વાર લારી હંકારું છું, એટલે કે ચાર પાંચ વાર ડંકી ગમી નાખું છું અને પાતાળમાંથી આવતું પાણી જમીન ઉપર ઢોળાઈ જાય છે, કારણ કે મારી પાસે પાણી ભરવાની કુંડી નથી, એટલે જમીન ઉપર નાખવું પડે છે. તમે વિચારી જ શકો છો મિત્રો, મારી કેટલી બધી તકલીફ થાય છે. હું જ્યારે જ્યારે માર્કેટની અંદર શાકભાજી લેવા જાઉં છું અને ત્યાં નીચે નમીને ટામેટાં વીણતા સુંદર ભાભીને જોઉં છું, ત્યારે રોકેટ ચાંદા ઉપર જવા માટે તૈયાર થઈ જાય છે. ગાજર કે કાકડી વીણતા માસીને જોઈને મને એમ થાય છે કે મારી વાડીના પણ ગાજર કાકડી કોઈને પસંદ આવે અને કોઈ તેને ખાય. કાકીના આંબે લટકતી કેરીઓ જોઈને મને એમ થાય કે હું પણ આંબા ઉપર ચડી જાઉં અને બેઠા બેઠા કેરીઓ ખાઉં, એનો રસ પી લઉં અને મોજ કરી લઉં. પણ શું કરું, આ બધું સપનામાં જ શક્ય છે. અવારનવાર ગામની મોટી ઉંમરની મહિલાઓ અને ગામના લોકો મને સલાહ આપે છે કે ખોટા કામ બંધ કરો, તારું શરીર તો જો કેવું થઈ ગયું છે, જો આમને આમ ચાલુ રહેશે તો હાલી પણ નહીં શકાય. મને કહેવાનું મન થઈ જાય છે મિત્રો, ભાભી, મારે સલાહની નહીં પણ તમારા સહકારની અને સાથની જરૂર છે. મારા હાથ પણ દુખે છે, પણ હું શું કરું, અત્યારે એની સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. તમે તમારી ડાબલીને એવી રીતે સાચવો છો જાણે કોઈ ચોરી જવાનું છે. મને પણ ક્યારેક ડાબલી રમવા આપો, હું થોડો એમાંથી કંઈક કાઢી જવાનો છું. અને તમારી ડાબલીનો મોટા ભાઈ રોજ ઉપયોગ કરતા નથી, ક્યારેક મને પણ ઉપયોગ કરવાનો મોકો આપો. પછી જુઓ, અમે પણ અમારા ઊંધા કાર્યો બંધ કરી દઈશું. શિયાળાની ઠંડી રાતમાં જ્યારે મોડી રાતે નીંદર આવે છે, ત્યાં બે ચાર ગોદડાં ઓઢ્યા પછી પણ એટલી ઠંડી લાગે છે કે વાત જ ન પૂછો. ત્યારે પરણેલા એમ વાતો કરે છે કે આજે તો બે બૈરાની ઠંડી હતી. એલા ગાંડા, અહીં એકનો પણ તોડ નથી અને તું બેની વાત કરે છે. જ્યારે મિત્રો ભેગા થાય ત્યારે કહે છે કે મોટા, કેટલી વાર લાડી કરશો? ત્યારે કહેવાનું મન થઈ જાય છે કે આજે તું હીરા ઘસવાની ઘંટી પકડીને ઊભો રહે. આજનો દાડો મારા હાથને આરામ આપ ભાઈબંધ, અત્યારે કામમાં નહીં આવે તો ક્યારે આવીશ? પણ કોઈ સહકાર દેતું નથી. સલાહ દેવાના બધાને આવડે છે. નીચેવાળો પણ રાહ જોઈને બેઠો છે કે ક્યારે તેને રાજમહેલના દર્શન થાય અને તે મહેલની અંદર હસતો રમતો અને કૂદકા મારતો દાખલ થાય. મન મોટું રાખો મોટા, આજે નહીં તો કાલે તમને પણ નાનો નહીં તો મોટો ખાડો નહાવા માટે મળશે. તેથી પાછા પગલાં ન ભરતા. વર્ષોથી સંઘરી રાખેલી ઈચ્છાઓના ઘોડાને છૂટા મેલીને બારે મેઘ ખાંડા થાય એમ વસી જજો. સામે ભલે મોટી ઉંમરનો માણસ હોય, પણ એને એમ થવું જોઈએ કે જો આ મારી જિંદગીમાં હોત તો બે કાણા એક થઈ જાત. મિત્રો, આવતીકાલે આપણે સાંભળીશું વાંઢીની વેદના. તો એ વિડીયો જોવા માટે આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીવાર મળીશું એક નવા વિડીયોમાં સાથે, એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.